રાજકોટ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ATM તોડીને ચોરી કરતા બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. રાજકોટ, અમદાવાદ, વડોદરા, સુરત જિલ્લામાં ATM તોડીને ચોરીને અંજામ આપવામાં આવતો હતો. બલબીર ઉર્ફે બિરબલ ચૌહાણ અને દિનેશ ભાટીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે હજુ બે શખ્સ પોલીસ પકડથી દૂર છે. બહાદુર અને સુરજ ચૌહાણ પોલીસ પકડથી દૂર હોવાનું સામે આવ્યું છે. ત્રીસ હજાર અને એક મોટરસાયકલ સાથે આરોપીઓ પકડાયા હતા. લાંબા સમયથી આ ગેંગ પોલીસ પકડથી દૂર હતી, ત્યારે crime બ્રાન્ચે ગેંગના બીજા બે સભ્યોની શોધખોળ પણ હાથ ધરી છે.
અ, રાજકોટ સિટીમાં ગાંધીગ્રામ, યુનિવર્સિટી, ભક્તિનગર તથા અ, પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત મહિનામાં ATM ટેમ્પરિંગ કરીને ચોરીની ઘટનાઓ સામે લા- આવેલ હતી, અ, જેના અનુસંધાને crime બ્રાન્ચની અલગ અલગ ટીમો આ આરોપીઓને પકડી પાડવા માટે પ્રયાસ કરેલ હતી, જેમાં crime branch P I Y B Jadeja, P S I N D Damor અને પીએસઆઈ એ એન પરમારની ટીમોને આ આરોપીઓને પકડવામાં સફળતા મ- મળેલ છે. આરોપીઓના નામ છે બલવીર ઉર્ફે બિરબલ ચંપારામ ચૌહાણ, અ, દિનેશ મગનલાલ ભાટી, બંને અ, રે- રહેઠાણ છે નાગોર, રાજસ્થાન. અને બીજા બે પકડવાના બાકી છે, એ આરોપી છે બહાદુર અને સુરજ ચૌહાણ, બંને રાજસ્થાનના જ છે. આ આરોપીઓ રાજકોટ શહેરમાં ચાર જગ્યાએ તેમજ ભરૂચ, સુરત, મોરબી આ તથા વરો- બરોદરા બડો- વડોદરામાં આ જ પ્રકારની ચોરી અ, કરેલ હોવાની કબૂલાત પણ આપી છે. હાલ આ તમામ આરોપીઓને અટક કરી અને બીજા બે આરોપીઓને પકડવાની તપાસ તજવીજ ચાલુમાં. આ આરોપીઓની એક એમો જોઈએ તો આરોપીઓ સર્વપ્રથમ પહેલાં સિક્યુરિટી વગરનું એમ ATM ટાર્ગેટ કરતા, જેમાં તેઓ પહેલાં ATM મશીનમાં પોતે જાય, અંદર પાંચસો રૂપિયા જેવી રકમ ઉપાડે. જેવું વેન્ડ એટીએમનું વેન્ડિંગ સ્લોટ ખુલે એટલે આ જ પ્રકારનો એક ચીપિયો અંદર અ, ભરાવી દેતા, ફિટ કરી દેતા. ત્યારબાદ જે પણ આ ATM યુઝ કરે તો એના ખાતામાંથી પૈસા ડિડક્ટ થઈ જાય, પણ જે પણ પૈસા એના ખાતામાંથી નીકળે એ એટીએમમાં આ જગ્યાએ ફિક્સ થઈ જાય. પછી જેવો ATM યુઝ કરીને બહાર નીકળે ત્યારે આરોપીઓ અંદર પ્રી પ્લાન કરીને અંદર જાય અને જેવું પછી આ ખેંચે એટલે પૈસા આવી રીતે, એને પેન્સિલ અડધી ભરાવેલી છે, એમાં પૈસા આવી રીતે ફસાઈ જાય અને બધા બહાર આવી જાય. આવી રીતે કરીને ચોરીને અંજામ આપતા હતા. હા, આરોપીમાં બે આરોપીઓ, એક બહાદુર અને સુરજ ચૌહાણ, બંનેને અ, પકડવાના બાકી છે. બીજા પણ હોઈ શકે, એમની વધારે પડતું અ, તપાસ તજવીજ ચાલુમાં છે.
રાજકોટના કેટલા ગુનાનો ભેદ ઉકેલાયો છે અને ટોટલ કબૂલાત કેટલી આવી છે રાજ્યભરમાં?
અ, રાજકોટના ચાર ગુના, આ ઉપરાંત એક અંકલેશ્વરનો ગુનો છે. આ ઉપરાંત બીજા બરોડા, અ, સુરત અને મોરબીમાં પણ આ જ પ્રકારની ચોરી કરી હોવાની કબૂલાત આપી છે.